જય સ્વામિનારાયણ, જય ગૌ માતા. ખેડૂત મિત્રો, આપણે અવારનવાર ખેડૂતના રિવ્યૂ લેતા હોઈએ છીએ. આ સંસ્થા તમારી છે, તમારા માટે સેવા કરી રહી છે. ત્યારે ખેડૂતના ખર્ચા પણ વધતા જાય છે અને પાછળ હિસાબ કરે તો મજૂરી સિવાય કંઈ વધતું નથી. ત્યારે આ સંસ્થા આયુર્વેદિક ઔષધિ અને ગાયનું ગૌમૂત્ર એની અંદરથી એક દ્રાવણ તૈયાર કર્યું છે. પાક દ્રાવણ છે એ ઓલ ઇન વન છે. ઋતુ સામે લડવાની શક્તિ આપે છે, રોગ પ્રતિકારક શક્તિ આપે છે, ઉત્પાદન વધારવાનું કામ કરે છે. ઓલ ઇન વન એકલું કરી લે છે. વિકાસનું કણો જે કણો એ બધું અંદર આવી જાય છે અને જીરા દ્રાવણ છે ફૂગનાશક છે. ત્યારે આપણે આ સુરેન્દ્રનગર જિલ્લાના જ પાટડી તાલુકાના જ ખેડૂત છે, અહીંના લોકલ જ છે. એમણે ગયા વર્ષે પણ આ વસ્તુ કરી હતી. ગયા વર્ષે એમનું જીરું રહે એમ જ નહોતું અને જીરું બચી ગયું અને કેટલા ઉતારો આવ્યો. પેલા આપણે એનું આખું નામ, ગામ, તાલુકો, જિલ્લો અને મોબાઈલ નંબર. અટાણે પણ જીરું જ છે અને ત્યાં લેવા પણ આવ્યા છે. આપણે કોઈને જોવું હોય તો જોવા પણ જઈ શકશે, એટલા માટે નંબર પણ આપીએ છીએ. એટલે આપણે ખેડૂતનો સ્ટાર્ટ કરીએ.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
મારું નામ વઢેર રણછોડભાઈ રામસંગભાઈ, ગામ યારવાડા, તાલુકો દસાડા, જિલ્લો સુરેન્દ્રનગર. ગત વર્ષે મેં યુટ્યુબમાં બાપજીનો આનંદ સ્વામી, પરમ પૂજ્ય આનંદ સ્વામીજીનો વિડીયો જોયો, એટલે મને એમ લાગ્યું કે દૂર દૂરથી આ બધા આવતા હોય તો આપણે જોવા તો જઈએ. જોવા આવ્યા અને પછી જોયું, એમાં એમનેમ જ હું લઈ ગયો 10-10 લીટર પાક દ્રાવણ અને જીરા દ્રાવણ. અને પછી બન્યું એવું કે ઘેર ગયો અને જીરું સરસ મજાનું હતું અને પાણી પીવરાયું અને જીરામાં લીલી ચરમી ચાલુ થઈ ગઈ અને છોડવા નમવા માંડ્યા. પછી આજુબાજુના ખેડૂતો ગેલેલીઓની બધા 5-5 હજાર લીટરવાળી દવા નાખતા હતા એગ્રોની. અને મેં સ્વામિનારાયણ બાપા ઉપર ને સ્વામીજી ઉપર વિશ્વાસ રાખી, જે થવું એ થાય, અને સ્વામીજીના કહેવા મુજબ મેં પાક દ્રાવણ ને જીરા દ્રાવણનો છંટકાવ કર્યો અને પાંચમા દિવસે જ ઈ જીરાનું રિઝલ્ટ મળ્યું અને જીરું આલા ગ્રાન્ટ જે એક પટ્ટી એ જે લીલી ચરમી આવી હતી એ તો રેડી થઈ ગઈ, પણ બીજામાં એક પણ છોડવો બગડ્યો નહીં અને 11 વીઘાનું જીરું 176 મણ જીરું થયું. 16-17 મણીકું વીઘે જીરું આવ્યું. અને મને એમ થયું કે ના, હવે એગ્રોનું દર વર્ષે હું 1-1 લાખ રૂપિયા ખાલી જીરાનું જ બિલ ચૂકવતો હતો, એની જગ્યાએ આ જે ગૌ માતાના પ્રતાપને, સ્વામિનારાયણ બાપાના પ્રતાપને, સ્વામીજીના પ્રતાપે મેં એ છાંટ્યો, છંટકાવ કર્યો. ત્રણ ત્રણ વખત મેં છંટકાવ કર્યો અને મારું જીરું છેક સુધી ઓકે રહ્યું. પાણી એ પીવરાયું નતું. ચોથું પાણી, ત્રણ પાણીનું જ જીરું 176 મણ જીરું થયું 11 વીઘાનું, એટલે 16-17 મણી જીરું આવ્યું. એટલે તમામ ખેડૂત મિત્રોને, ખેડૂત ભાઈઓને હું વિનંતી કરું છું કે આ એક સંસ્થા જ આ ભાવમાં આવી ઉચ્ચ ક્વોલિટી અને આપણી જમીન બચાવવા માટે, દેશ બચાવવા માટે, રાષ્ટ્ર માટે કામ કરી રહ્યા છે, તો આપણે પણ એનો ઉપયોગ કરવી. ફક્ત એક વખત અખાતરો જ આપણે કરી તો ખ્યાલ આવે કે ના શું છે. આ વર્ષે મેં નક્કી જ કર્યું કે કોઈ જ એગ્રોમાં જવું જ નથી અને પ્રથમથી મારે ખાલી 5/12 જીરુંનું વાવેતર કરેલું છે. 5/12 પછી પાણી આવેલું, પહેલું પાણી, અને અત્યારે જીરું હાઈ ક્લાસ છે, કોઈ રોગ નથી. અને આ બીજી વખત હું પાક દ્રાવણ ને જીરા દ્રાવણ, કારણ કે પછી પાછળથી એવું બને કે મળતું નથી હોતું, એટલે લેવા આવ્યો હતો. એટલે હું આ તકે સ્વામિનારાયણ ભગવાનનો અને આનંદ સ્વામીનો આભાર માનું છું અને નમન કરું છું કે તમે ખેડૂત માટે કામ કરી રહ્યા છો, રાષ્ટ્ર માટે કામ કરી રહ્યા છો, દેશ માટે કામ કરી રહ્યા છો, ગૌ માતા માટે કામ કરી રહ્યા છો. તો આપણે પણ આપણા સ્વાર્થ માટે આપણે સહયોગ આપી અને અપનાવીએ અને દેશ બચાવીએ. જય સ્વામિનારાયણ.
હવે તમારે એગ્રોનું બિલ તો આટલું આવતું હતું એ તમે કીધું, પણ આમાં તમારે ગયા વર્ષે શું બિલ આવ્યું એ તો કયો.
આમાં તો 10% નહીં, 10% નહીં, જે લાખ રૂપિયા આવતું હતું એની જગ્યાએ 10,000 નહીં. અને એ જમીનની અંદર ગઈ સાલ જે છંટકાવ કર્યો તો એ જમીનની અંદર આ વર્ષે કપાસ છે, એટલે બિનપિત કપાસ છે, કાલા કહેવી અમે, એ પણ વીઘે 25 થી 30 મણી આવશે કાલાય, કઈ જ નહીં દવા છંટકાવ વગર, કારણ કે એના કારણે જમીનમાં પણ સુધારો આવ્યો છે એમ.
એટલે
એટલે હું તો હવે એગ્રોને અલવિદા કહી દીધી ને કે માંડલ અમારે નજીક થાય અને તમામ એગ્રો જે છે એમાં મોટા ભાગના મારા સગા સંબંધીના જ છે. તેમ છતાં ગઈ સાલ મેં જે અખાતરો કર્યો અને એના લીધે 100% રિઝલ્ટ મળ્યું છે. એટલે આ વખતે પણ કોઈ જ પણ એગ્રોનો ઉપયોગ કે રાસાયણિક દવાનો ઉપયોગ કર્યા વગર અહીંયા આગળ સ્વામિનારાયણ ધામ ગૌધામમાં લેવા આવેલ છું. જય સ્વામિનારાયણ.
આ અટાણે તમે જે ઔષધિ જોઈ એનો કિંમત કેટલી હતી? પેકેટ જે જોઈ ઔષધિ,
હા, એ ઔષધિની કિંમત 2200 રૂપિયા છે. આ એક સંસ્થા બીજો ખર્ચ સંસ્થા ભોગવી અને 200 રૂપિયા લીટર આપે છે આ પાક દ્રાવણ.
ઔષધિનું એને કોસ્ટિંગ કઢાવ્યું. આપણે 60 પ્રકારની 2100 ભાવ હતો, 60 પ્રકારની આપણે ઔષધિ છે વાપરીએ છીએ આની અંદર દ્રાવણ તૈયાર, એટલે એનો ટોટલ માર્યું તો 72,000 એક બેરલમાં આપણે થાય છે.
72,000 રૂપિયા.
અને એની અંદરથી રેડી નીકળવામાં આપણે 120 લીટર નીકળે છે, નીચે રગડો નીકળે છે, અને એની કોસ્ટ આપણે ખેડૂતને 200 રૂપિયામાં આપીએ છીએ, તો એનો કોસ્ટ કાઢો એટલે 24,000 થાય છે. ત્યારે ખેડૂત મિત્રો પર લીટરની પાક દ્રાવણની કોસ્ટ આવે 650 રૂપિયા આપીશ ખેડૂતને 200 રૂપિયામાં, જીરા દ્રાવણની કોસ્ટ આવે 250 રૂપિયા આપીશ 120માં જ. અને આ સંસ્થા તમારી છે, તમારા માટે છે, જેટલો થાય એનો ઉપયોગ કરો. પણ હવે જે દિવસે ફોન કરતા એની ખેડૂત મિત્રો દિવસે ફોન ન કરો, રાત્રે 8000 38 38 09 ઉપર 8 વાગ્યા પછી ફોન કરવાનો, ગમે એનો પ્રશ્ન હોય. અને આ ચેનલની અંદર બધા પ્રશ્નોનો જવાબ પીડ્યા છે, એની અંદર જોતા થઈ જાઓ એટલે તમારે લગભગ જવાબ બધા મળી જશે. એની અંદર પ્રશ્ન જવાબ ન હોય એટલા જ પ્રશ્ન પૂછો.
કારણ કે ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન ત્રણ રાજ્યો આવે છે, બધાને જવાબ દેવા હોય એટલે અમારી પાસે થોડોક સમય વચ્ચે બચે તો નવા ખેડૂતને અમે જવાબ આપી શકીએ. અને ફોન પણ એંગેજ ના આવે એટલા માટે દિવસે અહીંયા બને ત્યાં સુધી ફોન પણ નહીં કરવાના, રાત્રે જ કરજો. અસ્તુ, જય સ્વામિનારાયણ, જય ગૌ માતા.